અમેરિકાના લોસ વેગાસના હેન્ડરસન શહેરમાં હિન્દુ મંદિર બનાવવા મામલે ભારે વિવાદ થયો છે કે જેમાં પાકિસ્તાન ઇસ્લામાબાદમાં હિન્દુ મંદિરનું નિર્માણ થવા દેતું નથી. તેવી જ રીતે હેન્ડરસનમાં હિન્દુ સમાજ પોતાનું મંદિર બનાવવા સંઘર્ષ કરી રહ્યો છે. સ્થાનિક તંત્રએ હેન્ડરસન મંદિર બનાવવાની પહેલા મંજૂરી આપ્યા બાદ હિન્દુ એસોસિએશન દ્વારા નિર્માણ કાર્ય શરૂ કરાયું હતું. જો કે હવે બહાનાઓ કાઢી મંદિરનું નિર્માણ કાર્ય અટકાવી દેવાતા હિન્દુઓમાં રોષ ફેલાયો છે. માહિતી અનુસાર હિન્દુ સમિતિમાં લગભગ એક લાખથી વધુ સભ્યો છે કે જેઓ ઘણા વર્ષોથી હેન્ડરસન શહેરમાં મંદિર બનાવવા સંઘર્ષ કરી રહ્યા છે. આ મામલે છેક કોર્ટ સુધી પણ મામલો ગયો હતો અને મંદિર બનાવવા માટે મંજૂરી પણ મળી ગઈ હતી, પરંતુ હવે શહેરના સિટી કાઉન્સિલે મંજૂરીને પરત ખેંચી લઈ નિર્માણ કાર્ય અટકાવી દીધું છે. આ શહેરમાં રહેનારા હિન્દુઓનું કહેવું છે કે સ્થાનિક તંત્ર હિન્દુઓ સાથે ભેદભાવ કરી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.